હેલો બાળ દોસ્તો, સ્વાગત છે ચેનલની અંદર. આજે આપણે જોઈશું પાઠ 7, ફિરકી ફર. સાંભળો અને ગાઓ. પીળો પતંગ, પીળો પતંગ, મારો પીળો પતંગ, ઊંચે આકાશે પીળો પતંગ. પેલો પવન ફરવાય, મારો પતંગ સર જાય. પેલો પવન ફર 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 ફરવાય, મારો પતંગ સર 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 જાય. એ તો વાદળાની સંગ. પીળો પતંગ, મારો પતંગ સર જાય, મારી ફિરકી ફર થાય. મારો પતંગ સર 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 જાય, મારી ફિરકી ફર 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 થાય. એનો રાતો છે રંગ, પીળો પતંગ. જામી પતંગ કેરી હોળ, અલ્યા છોડ દોરી છોડ. જામી પતંગ કેરી હોળ, અલ્યા છોડ દોરી છોડ. જો જો જાય ના પતંગ, પીળો પતંગ. હવે જો અહીંયા ભ આપેલો છે, ભને તમારે ઘૂંટવાનું છે. ત્યારબાદ વાતચીત. તમને કયો તહેવાર ગમે? કેમ? ઉત્તરાયણ, કેમ કે એમાં પતંગ ચગાવવા મળે. ઉત્તરાયણમાં તમે શું શું કરો છો? પતંગ ચગાવીએ, ફુગા ચગાવીએ. તમને કેવો પતંગ ગમે? કે અમને ઊંચે ઉડે એવો પતંગ ગમે. પતંગ ઉડાડવા શું શું તૈયારી કરવી પડે? કિન્ના બાંધવા પડે. તમારો પતંગ ન કપાય તે માટે તમે શું કરો? પાકી દોરીથી પતંગ ઉડાડીએ. બીજાનો પતંગ કાપવા શું કરવું પડે? પેચ લગાડવો પડે, આંટી લગાડવી પડે. પતંગ ક્યારે ન ઉડી શકે? પવન ના હોય ત્યારે. તમને પતંગ ચગાવતા આવડે છે? હા. પતંગ ચગાવવાનો અભિનય કરો. પેલું, ગીતને આધારે ખૂટતો અક્ષર મૂકો. પતંગ, પવન, હોળ, ફિરકી, છોડ, વાદળા. બીજું, ગીતને આધારે એક શબ્દમાં જવાબ કહો. પેલું, પતંગ કેવા રંગનો છે? પીળા રંગનો. પતંગ ક્યાં ઉડે છે? ઊંચે આકાશે. ત્રીજું, પવન કેવી રીતે વાય છે? ફર ફર. ચોથું, પતંગ કેવી રીતે જાય છે? સર સર. પતંગ સર કરતો કોની સાથે જાય છે? વાદળાની સંગ. છઠ્ઠું, કોનો રંગ રાતો છે? ફિરકીનો. યો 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 કૂટી દેવાનો.
ત્યારબાદ ચિત્ર પરથી વાતચીત કરો. જો, સરસ મજાનું ચિત્ર આપેલું છે, બાળકો પતંગ ઉડાડી રહ્યા છે. પછી ચોથું, ચિત્રમાં હોય તો ફર અને ન હોય તો સર. જવાબ કહો. ઘર છે? નહીં, તો ઘરમાં શું આવે? સર. ઝાડમાં ફર. દેડકો છે? નહીં, દેડકામાં શું આવે? સર. તળાવ, મોર, પાણી, આ બધામાં સર. ઝાડ, પતંગ, છોકરી, છોડ અને વાદળ, આટલામાં ફર. ત્યારબાદ વાતચીત કરવાની છે ચિત્ર જોઈને. આ ચિત્ર કયા તહેવારનું દેખાય છે? જુઓ તો ઉપર શેનું ચિત્ર આપેલું છે? ઉત્તરાયણનું. ચિત્રમાં કુલ કેટલા બાળકો છે? 7. ચિત્રમાં શું શું છે? પતંગ, બાળકો, પક્ષી, બિલાડી. ચોથું, ચિત્રમાં કયો પતંગ તમને વધુ ગમે છે? પીળો પતંગ. કેટલા પતંગ ઉડે છે? 8. કયા રંગનો પતંગ સૌથી નીચે છે? પીળો. તમે કેવા કેવા પતંગ જોયા છે? રંગબેરંગી. હવે આ ધને ઘૂંટી દેવાનો છે. તમારું મનપસંદનું પતંગનું ચિત્ર દોરીને એમાં રંગ પૂરવાનો છે. ત્યારબાદ ફને ઘૂંટવાનો છે. પછી આવે છે વાર્તા. વાર્તા સાંભળો ને કહો, ઉડિયા રે ઉડિયા. આજે ઉત્તરાયણનો તહેવાર હતો. આકાશમાં તો પતંગ જ પતંગ. લાલ લાલ લાલિયો, લીલો લીલો લીલિયો, પીળો પીળો પીળિયો, કાળો કાળો કાળિયો, ધોળો ધોળો ધોળિયો. આ બધા જ પતંગ આભલામાં ઉડી રહ્યા હતા. બધાને આકાશમાં સૌથી ઊંચે પહોંચવું હતું. એવામાં લાલિયાએ અભિમાનથી ચીસ પાડી, બધાથી સુંદર હું દેખાઉં છું. લાલ ગુલાબ જેવો મારો રંગ સૌને ગમે. હું જ ઊંચે ઉડીશ અને જીતીશ. લ્યો, આ હું ઉડ્યો સર સર. એમ બોલીને લાલિયો ઊંચે ને ઊંચે ચગવા માંડ્યો. લાલિયાની વાત સાંભળી પીળિયો તરત બોલ્યો, લાલિયા, અભિમાન ન કર. જરા જો તો ખરો, તારા કરતા તો હું વધારે ઝળહળતો લાગુ છું. સૂરજમુખી જેવો મારો પીળો રંગ સૌને ગમે છે. જોઈ લેજે, હું જ જીતવાનો.
લાલિયા અને પીળિયાની વાત સાંભળી બીજા પતંગ વચમાં કૂદ્યા. જો, લાલિયો, ધોળિયો, કાળિયો, પીળિયો, લીલિયો. પછી અહીંયા કાનો માત્રા આપેલા છે, એને ઘૂંટી દેવાના. કાળિયો આવ્યો, લાલિયો આવ્યો, ચાંદલિયો આવ્યો. એક પછી એક બધા પતંગ ચગાવવા આવતા ગયા. જોત જોતામાં ઝઘડો થયો. આભલામાં હોહા થઈ ગઈ. એકબીજાને હરાવવા તેઓ પવન સાથે ઊંચે ને ઊંચે ઉડતા જતા હતા. આ બધા પતંગમાં એકલો ધોળિયો શાંતિથી આ બધું જોઈ રહ્યો હતો. એ તો પોતાની મસ્તીમાં ઉડતો હતો. બીજા પતંગોનું એની તરફ ધ્યાન પણ ન હતું. હવે એ વચ્ચે પડ્યો અને હસીને બોલ્યો, ભાઈઓ, તમે બધા આમ શું ઝઘડી મગડી કરો છો? આ વિશાળ આકાશમાં કેટલી બધી મોકળાશ છે. તમે તમારે મોજથી ઉડો ને, પછી જુઓ કેવી મજા આવે છે. ફર ફર વાતા વાયરા સાથે સર સર ઉડીને ઉડવા દો. પહેલા તો ધોળિયાની વાત કોઈને ના ગમી. પછી બધાને થયું, ધોળિયાની તો વાત સાચી છે, સાથે ઉડવાની મજા કંઈક જુદી છે. પછી બધા પતંગો વાયરા સાથે ઊંચે ને ઊંચે ઉડ્યા. સૌએ આકાશમાં ઊંચા ઉડવાની મજા માણી. ઉડ્યા રે અમે ઉડ્યા, આભલે કેવા ઉડ્યા, ફાયદો સાથે ઉડવામાં વાત અમે એ સમજ્યા. સરસ મજાની સ્ટોરી છે, એના ઉપરથી આપણે વાતચીત કરવાની છે. પતંગ કેમ ઝઘડ્યા? ઊંચે ઉડવા માટે. કયા રંગનો પતંગ સૌથી પહેલા બોલ્યો તો? લાલ લાલ લાલિયો. બધા પતંગને શું કરવું હતું? ઊંચે ઉડવું હતું અને સુંદર દેખાવું હતું. તમને કયા પતંગની વાત ગમી? ધોળિયા પતંગની, કેમ કે એણે સમાધાનની વાત કરી, ઝઘડમ ઝઘડીની વાત કરી નહીં. તમારે પતંગ ચગાવો છે ને? પવન ન હોય તો તમે શું કરો? પવન ના હોય તો પતંગ ઊંચે ના ચગે. પતંગ ચગાવવાનો અવાજ કેવો હોય? સર સર. કપાયેલા પતંગ ક્યાં જતા હશે? પવન ના હોય તો ત્યાંથી નીચે પડી જતા હશે, આકાશમાં ઉડી ઉડીને જતા હશે, પછી ક્યાંક વગડાની અંદર પડી જતા હશે.
વાર્તામાં આવેલા શબ્દની બાજુમાં સાચું અને ન આવેલા શબ્દની બાજુમાં ખોટું કરો. તહેવાર, તેજ નથી આવતું, ચાંદો નથી આવતો, ઝળહળતો, લાલ, સફેદ, સુંદર અને આકાશ, આટલા શબ્દ આવે છે. બે માત્રા અને બાજુમાં કાનો, એને ખૂટી દેવાનું. વાર્તામાં ભ, ય, ધ અને ફ આવતા હોય એની નીચે લીટી કરો. વાર્તાની અંદર જોઈને કરવાની. ત્યારબાદ વિદ્યાર્થીઓને આ પ્રશ્ન પૂછો, તેઓને કહો, શબ્દોમાંથી જવાબ આપવા કહો. જે તે જવાબના બોક્સમાં પ્રશ્નનો ક્રમ લખવાનો રહેશે. આકાશ શાનાથી ભરચક હતું? પતંગ. ચીસો પાડીને કયો પતંગ બોલ્યો? લાલિયો. સૂરજમુખી જેવો રંગ કયા પતંગનો છે? પીળા. કયા પતંગને બધાએ શાંત પાડ્યા? દોડિયાએ. ત્યારબાદ જોડકા આપેલા છે. વિભાગ અમાં વાક્યના ટુકડાને બ વિભાગ સાથે જોડીને વાક્યને પૂરું કરવાનું છે. નયન જમવા બેસ, મામાને સેવ ભાવે, કાબર દાણા ચણે, તળાવમાં ચાર કાચબા છે, માછલી પાણીમાં તરે છે, સવારે સૂરજ ઉગે. ભ, ભને શોધી કાઢો બાળકો. ત્યારબાદ મહાવરો આપેલો છે ભ, તો એને જો આવી રીતે અંડરલાઈનમાં પેલા લખી દેવાનું. અહીંયા ભ, ઓકે, ઘૂંટી દેવાના. ય, ધ, ફ, ઓ, ઓને બે માત્રા ઔ. હવે ય ને શોધી કાઢવાનો છે અને ય ની ફરતે લીટા કરવાના છે. આવું તો તમને આવડે બાળ દોસ્તો. ત્યારબાદ જોઈ જોઈને લખવાનું છે. બારાક્ષરી છે. ગ, મ, ન, જ, વ, ર. ધને શોધી કાઢવાનો છે. ધને શોધો તો ચલો તો બાળકો.
આ બધું જ તમારે પૂર્ણ કરવાનું છે. ત્યારબાદ સ, દ, ક, બા, આ, છ. હવે ફ ને શોધી કાઢો. જ્યાં ફ આપેલો છે ત્યાં લીટા કરી દો બાળકો. ત્યારબાદ પ, પતંગનો પ. પછી ડ, ત, અણ, ઈ, ઈ, ઈ અને ભ. ત્યારબાદ લ, ટ, ચ, ખ, ઝ, હ. આ બધું જ તમારે પૂર્ણ કરવાનું છે જોઈ જોઈને. અને યો ઘૂંટવાનો છે. ત્યારબાદ ઘ, અળ, ભ, ય, ધ, ફ અને આને ઘૂંટવાનું છે. હવે જો શબ્દને ઓળખવાના છે. શું કરવાનું છે? ઓળખો અને રંગ પૂરો. ભ, ય, ધ, ફ. તમને મનગમતા રંગ પૂરવાના. ઉદાહરણ મુજબ મૂળાક્ષરો ઓળખો અને રાઉન્ડ કરો. ભ ભમરડાનો ભ, ય, ધ, ફ, ઓ, ઓ. ત્યારબાદ ફો. હવે જુઓ બાળ દોસ્તો, મજા આવશે, કંઈક નવું આવે છે. ઓને જોડવાના છે અને આમાં ઔને જોડવાના છે. ઓકે, જોડો તો જોડ્યા. પછી ઉદાહરણ મુજબ શબ્દ લખો. જુઓ, ઉદાહરણ મુજબ શબ્દ લખવાના છે. જગ, જોકર, અજગર, કાગડો. અને નીચે એ શબ્દ છે એમાં ગોળ રાઉન્ડ કરવાના છે. જ, ગ, જો, ક, ર, અ, જ, ગ, ર, કાગડો. થઈ ગયું?
ત્યારબાદ ભ, એને કાનો માત્ર બે અને બાજુમાં કાનો. ત્યારબાદ 16, મૂળાક્ષરને અલગ કરીને લખો. ભમરો, ભૌમિક, ધરો, ફિરકી, ફોરમ, યોજના, ગૌરવ. ત્યારબાદ ચિત્ર જોઈને શબ્દ લખો. ભમરો, સૂર્યમુખી, ધજા, ભમરડો, 14 અને ફાનસ. નીચે યોને કૂટી દેવાનું. ત્યારબાદ અનુલેખન કરવાનું છે. ભમરડો, યતિ, ધજા, ફોરમ, ઓજાર, ઔષધિ, ઘડિયાળ, ટેલિવિઝન, મોરબી અને કૌરવ અને ધો. ત્યારબાદ ભીમ, માયા, ધમાલ, ફાફડા, ધીરજ, ભૌતિક, ધોપો, ચૈતાલી અને ભૂમિ. ફને બે માત્રા અને બાજુમાં કાનો ભો. ત્યારબાદ શબ્દને વાંચવાના છે અને લખવાના છે. હળ, ભોજન, ભૌમિક, ભય, ધોરણ, કનૈયો, ધન, ભૈરવ, ખેલૈયો. આ ગાય છે. ગાય ઘાસ ખાય છે. ગાય દૂધ આપે છે. દૂધ મને ભાવે છે. ભૌતિકને પણ દૂધ ભાવે છે. ત્યારબાદ ચકડોળ ગોળ ગોળ ફરે છે. નૈતિક મૂળો ખાય છે. ઘોડો ઝડપથી દોડે છે. ગૌતમ સુખડી ખાય છે. ભૌતિક મેળામાં જાય છે. થઈ ગયું. ત્યારબાદ નવા શબ્દો બનાવવા છે. ભાજી, ફટાકડા અને જામફળ, કમળ બને. ત્યારબાદ જુઓ, મોજા. આમાંથી ગમ અથવા ફોન. ભારત, ઈયળ, ભૌતિક. આમાં મ ર દ અથવા મ ર ક. પછી ભ, એને ઘૂંટી દેવાનું.
ત્યારબાદ ખૂટતા અક્ષર મૂકી ચિત્રને લગતો શબ્દ પૂર્ણ કરવાનો છે. ઉંદર, ધોકો, ભમરો, ધજા, ઓજાર, બોર. ત્યારબાદ હોળી, પછી કબૂતર, ગુલાબ, ફરકડી, ખાટલો. થઈ ગયું? આ કોષ્ટક તમારે જોઈ જોઈને પૂર્ણ કરવાનું છે. ત્યારબાદ ય આપેલો છે, યને ઘૂંટવાનો છે. આ શબ્દ તમારે પહેલા લખી લેવાના છે પાઠ્યપુસ્તકની અંદર. ત્યારબાદ રંગીન કાગળમાંથી પતંગ બનાવવાનો અને અહીંયા ચોંટાડવાનો. આ એક પ્રવૃત્તિ આપેલી છે. જેને ચોંટાડવો ના હોય એ પતંગ દોરી શકે છે. આપણે આગળ દોર્યો તો એમ. અને the the લખવાનો છે. વિડીયોને નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો. તમને વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you બાળ દોસ્તો.